મારા બાપની જોગન, બાપની જોગન. પેલા તો છે ને અંબે માની ચકાચક જય બોલજો, બરોબર છે? અને જો મજા આવે ને તો તાલી પાછા પાડજો હો ને. શંકર, તમે અમારું ઓક્સિજન છો યાર. તમને ના મજા આવે પછી અમને હાને મજા આવે કેજો આવા તાણ પછી યાર. એટલે છે ને પેલી ચકાચક છે ને અંબે માની જય બોલજો, બરોબર છે? બોલીએ મારી અંબે માત કી જય. બરોબર છે, કશું વાંધો નહીં. હું કહેતો તો મેલા, મારા બાપની જો તમે છે ને હેઠા તો આયા છો બધા, પણ જો કેમ પાડે ને તો બસ ખાવામાં ધરો નહીં રાખ્યો તો એ બોલો તાણે.
એ એમ ના કહેવાય, આટલી બધી પબ્લિક છે ના વચ્ચે કહેવાતું હશે?
પણ તારો ભા મારા તો મુઢા વાઈ નીકળી જાય તાણે તાણે.
જો ગોમતે જ્યાં હોય તો તોય આવું કહી દેતો મેં તો.
અને બસ ભરા રાત ભરા રાત જ ઉડાડે છે, બોલો. શેખુંદી હેડી રહ્યા તો હુંદી આખો એવો કંટાળો લેવડાવે છે ને બે વખત ધોતિયો બદલાયો, બોલો તાણે.
લે એ પબ્લિક વચ્ચે ના કહેવાય આવું. અલ્યા જેના કોઈ કહેવો ને.
મારા બાપની શું, હાથ બતાવજો, હાથ બતાવો. હા, જો જો ડોહીએ માર્યા છું.
એ તો અંબાજી જવાનું કહેતો તો ને હું.
હા,
એવું કે ખબર હે કે આ લુગરો કોણ દોશે?
હા, મારા બાપની જો બોલો, અને છે ને તો ખેડૂત વર્ગ ગાડી લાગે છે, બોલો, હાથ ઉપર.
હા, એટલે મેં કીધું કે લુગરો નહીં, હું નહીં ધોવું, મારા જવાનું છે અંબાજી.
હા
એ વળી એવું કીધું ખબર હે, લુગરો તો તમે ધોશો પણ તમારો બાપે ધોશે.
હા, ના હોય.
ઓવર
અને પછી ભર લઈને વળગાડી દીધું.
ફોન સીધ મેલી સીધી.
હા, બરોબર છે, લાયક જ છો તઈ. અને ઘેરે તો જો બગાડતા જ રહો છો, મને ખબર છે.
એટલે આ હું કેવું આમ?
મારા બાપની સોગન પોર છે ને તે કેમ્પો હેઠતા હતા ને અમાર જોડી તે પાછા તો મોટો દઈ પીરો ડાખો કર્યો તો, બોલો.
અરે આ તે ડોશી તારા જતી રહી છે એટલે તારા ચોદની તારા જતી રહી એટલે
હા, હાર હાર ભાઈ, હેડ ને બાપડી જતી નહીં. તાણ ઉપર દેખાય છે, જોજો. મને એકલા ના દેખાય લે, મારી ડોશી હતી તે વાત કરીશું.
આમાં આવતી વખતે જો એવું કીધું ને બધાને તો હું છે ને તે તમારા ડોશી જોડે મોકલી દઈ.
હા, માપમાં બોલ લે, માપમાં બોલ. તારો ભા બોલતો નહીં એટલે તાણ.
બાપમાં બોલ.
અરે વાત તો લ્યા, તાર છોકરો ભટો તો જો લે.
હા, એ બટો જે છે વિદેશ, ઓહો પૂરી લેવા જઈશ.
તારો ભા છે તંબુરા જેવા આવા થયા છે ને ગલોલા જેવા બંભોલા જેવા નહીં થયા.
એટલે પૂરી લઈ આલવી પડે કે ના લઈ આલવી પડે?
હે હાર હાર લઈ આવો પછી તમારી વાત છે ડોશી તમારી ભલા શું કરે છે જો ખાલી.
લઈ આલવી પડે ને.
તાણ
એ મારું કરશે કરશે.
મારો છોકરો નહીં છે જો બધું જ કોમ કરો બોલ.
હા, બસ બોલાવજે.
લે છે જ્યાં એ તારો ભાઈ છે જ્યાં ચલા જો લ્યા.
હા બાપા,
તરકું હોય તારી માં ચોદરિયા તારી થઈને આવ્યો મેળો મારશે બોલ ચાલનો.
તે હું શું કરું? તમે કયો કો
કઈ કઈ થાચો લે ડોહી ને ડોહી તો હાથનો બાદ તોડી ચાલે છો. તાણ
નવી નવી લાજો તમે, મેનો માણસ હતી અને મને લઈ આલો,
મારા બાપની જો મારી ડોશી બાપની ચોદરિયો તારી જતી રહી ચાંદની અને પાછો લે તને શરમ આવે છે? તારી માં નવી લેવાતી છે.
મને લઈ આલો, તમે ના લાવો તો
લે ઓના પૈન સારી છે કશો તો નહીં બેટા લઈ જઈએ તમને. મારા બાપની શોખ તમે કહેતા હોય તો બે લીટી ગાવી છે બોલો કઈ નાખું તમારી ઈચ્છા હોય તો.
કઈ નાખો, કઈ નાખો.
ભાઈ થોડું આ વકારો કઈ યાર આઈ જો માર ભાઈ અલ્કેશ ભાઈ આઈ જો ખાલી બે લીટી જ ગાવી છે બરોબર છે. આપણો પાછું ગાતા આવડતું નહીં આ થોડી ઘણી કોમેડી કરનો છે બરોબર છે. અરે રે તમે જોતા તમારી જોવા એ હા એક લાલ પીળે મુખડે વાળી લીલે પીળે મુખડે વાળી લાલ પીળે મુખડે વાળી લીલે પીળે મુખડે વાળી દેવી સુને માયા લાલ પીળે મુખડે વાળી લીલે પીળે મુખડે વાળી માતા તારી દેવી પૂજારી મારા સુને માયા.
બસ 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 બસ. મારા બાપની છોકરા, આ તો સાસુ ગાતા આવડતું નતું, પણ આ તો ખાલી બે લીટી કીધું સંભળાઈ દઈએ તમને એટલે ગાય, બરોબર છે? અને આપણા પાછા બીજા કલાકારો પાછળ રાહ જોઈને બાપડા બેહી રહ્યા છે કે હું ચાલુ કરીશો, અને એ કંટાળશી હમણાં પાછા, એટલે પાછા ઈવોને અમારે રજૂ કરીએ કે આપણે, બરોબર છે? આવજો, જય માતાજી.
જય અંબે.
એટલે બોલો તો ખરા, મારા બાપની શોખન, એકવાર તો બોલો, બોલો અંબે માની. હા, તાણ.